પંચમહાલના શહેરા તાલુકાના બોડીદ્રા ખુર્દે ગામમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીમાં વન વિભાગ દ્વારા દસ હજાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શહેરા પરિક્ષેત્ર વન અધિકારી આરવી પટેલ અને તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સાગ, ખેર, દેશી બાવળ સહિતના વિવિધ વૃક્ષો રોપાયા. વન વિભાગે એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી દસ હજાર વૃક્ષો વાવવાનું આયોજન કર્યું છે. આ કામગીરી પર્યાવરણ સંરક્ષણ અને માનવ જીવન માટે ઓક્સિજનની પૂરતી સપ્લાય માટે મહત્વપૂર્ણ પગલાં માનવામાં આવે છે.
આજે બોડીદ્રા ખુર્દ ગામે દસ હજાર વૃક્ષોનું વૃક્ષારોપણ કરવાનો કાર્યક્રમ આપણા ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ હોય ત્યારે તાલુકાના તમામ સંગઠિત બોલાવેલા મહેમાનો, આજુબાજુના ગામમાંથી આવેલા વડીલો, માતાઓ, બહેનો, સરપંચશ્રીઓ, તાલુકાના આગેવાનો તમામ સાથે રહી અને આજે આપણે બોડીદ્રા મુકામે દસ હજાર વૃક્ષો વાવવાનું ચાલુ કર્યું હતું, જે કામ બે ઓક્ટોબર સુધીમાં પૂર્ણ કરીશું.
કયા કયા વૃક્ષો?
સાગ, ખેર, દેશી બાવળ, વાંસ, કલમ, કઢાયો એવા અન્ય પ્રકારના જે આ અહીંયા અહીંયાના વાતાવરણ અનુકૂળ પ્રમાણેના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે.
વૃક્ષોનું રોપણ કરવાનું મહત્વ શું?
વૃક્ષોનું રોપણ કરવાનું મહત્વ કે અત્યારે આપણે વૃક્ષોની ખૂબ ધરતી માતાની જે ચાદર કહીએ લીલી, એ ઓછી થવા લાગેલી છે. જે વધુ ને વધુ વૃક્ષો વાવવાથી ચાદર લીલી થશે, એનાથી આપણા માનવ જીવનને ખૂબ બધો ફાયદો થતો હોય છે અને વાતાવરણમાં વરસાદથી લઈ અને ઓક્સિજન લેવલથી લઈને દરેક પ્રકારના આપણને વૃક્ષ ફાયદાકારક હોય છે. પાણીથી લઈને દરેક પ્રકારનું વૃક્ષ આપણને એક મિત્ર તરીકે આપણા માણસના જીવનમાં વૃક્ષ જરૂરી છે. તો એ વિશે પણ આપણે લોકોને સમજાવીએ કે વૃક્ષ હશે તો માનવ જીવનનું મહત્વ છે અને એનું અસ્તિત્વ રહેશે.
નામ?
આરવી પટેલ, પરિક્ષેત્ર વન અધિકારી, શહેરા.
સૌપ્રથમ તો આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને પંચોતેરમાં જન્મદિવસની શુભકામનાઓ પાઠવીએ છીએ. તેમનું દીર્ઘાયુ રહે એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. આજરોજ બોડીદ્રા ખુર્દ જંગલની અંદર આરએફઓ શ્રી રોહિતભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન અને ધારાસભ્ય શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબના માર્ગદર્શનની અંદર વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેની અંદર પાર્ટીના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ, મહામંત્રી રમણભાઈ અને બંને સરપંચશ્રીઓ અને ફોરેસ્ટના સ્ટાફના મિત્રો અને ગામના બધા વડીલો ઉપસ્થિત રહી અને વૃક્ષારોપણ કર્યું. અને જે વૃક્ષોની અંદર ખૂબ ખૂબ સાહેબની, ધારાસભ્ય સાહેબની સૂચના અનુસાર આ વખતે જે નીલગીરી ઓછી કરવાની વાત કરી અને એના સમર્થનની અંદર નવી જાતના વૃક્ષો જે જૂના હતા એ વૃક્ષોનું આજ રોજ વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. જે કાર્યક્રમ આજરોજ વન વિભાગ દ્વારા, શહેરા વન વિભાગ દ્વારા કરવામાં આવ્યો, એ બદલ વન વિભાગનો અને ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓનો વતીથી મોદી સાહેબને ફરી શુભકામનાઓ જન્મદિવસની પાઠવી.